કૃષ્ણની આંખમાં શ્રાવણને ભાદરવો જાય છે. માં જશોદાએ કૃષ્ણનું આવું ચિત્ર પહેલી વાર જોયું કે ગોપાલ આવો, ગોવિંદ, હું બધું સહન કરી શકું, તારા મોઢાની ગંભીરતા સહન ન કરી શકું. એમ કરીને ગોઠણિયા ભરી માં થઈ અને ગાલ પકડ્યા, ગોપાલ મને માફ કર દીકરા. બાપુ, કથામાં વિદાય આવે તો આખું રોડી પડતી હોય. જેદી ગોકુળમાં જીવતો જાગતા કૃષ્ણએ વિદાય લીધી છે તેથી ગોકુળની દશા શું થઈ છે તમે કલ્પના તો કરો. મારે વાત એ કરવી, બરોબર અગિયાર વર્ષ અને એકાવનમાં દિવસની રાત, હાજનું પડવું, ધીરે ધીરે ગાયુંનું ધણ છે એ વ્રજમાં એમ કહેવાય ગોવર્ધનની ફરતી એમ કહેવાય ગાયું ધરાઈને ધીરે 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 ગાવું આવી રહી છે. ભગવાન સૂર્યનારાયણ છે એમ કહેવાય રનાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જઈ રહ્યા છે. ગોરજ છે એ જાણે હોનાની કણીઓ ઉડતી હોય એવી સંધ્યામાં દેખાઈ રહી છે. ગાયોની ખરીઓમાં જે રજ ઉડે ને એને ગોરજ કહેવાય. ગોરજ જ્યારે ઉડતી હોય અને આ બાજુ બરોબર ભગવાન નારાયણ છે એ બરોબર એમ કહેવાય કે રનાદેને ઓરડે જાય અને એમ કહેવાય કે સંધ્યા જે ખીલે છે એ સંધ્યાનો જે લાલ રંગ જે ઉડે એની હારે જે ગોરજ ઉડે આપણે એમ લાગે હોનાની કણીઓ નીકળે. અને આવી જ્યાં ધીરે ધીરે ગાયો આવી રહી છે, ગોવાળો પોતપોતાની ગાયો લઈને પોતાની ઘરે જઈ રહ્યા છે. અને કાકા એ ટાણે એક રથ પ્રવેશ કરે છે અને એ રથનો પ્રવેશ થવું અને ગોકુળના કાળજાને ધ્રુજવું. કોક આવે ને એનું વાતાવરણની અસર થઈ જાય. એમાં વ્રજમાં જ્યાં એ રથનો પ્રવેશ થયો, ગામ હૂતું નથી. ગોપીઓ હામ હામી ભટકાઈ જાય છે. બેન તને કાંઈ થાય? હમણાં જ હેરડા પડે મારા પેટમાં, કંઈક અઘટિત ઘટના ઘટવાની છે. અને કાયમનો ક્રમ હતો, કૃષ્ણ ગાયો લઈને આવે એટલે કાંઈક ને કાંઈક માં જશોદાની આચકલાઈ કરે અને એ આચકલાઈ કરે માને ખીજવે એટલે માં મારવા દોડે, આવી ગયો તોફાની આવી ગયો, એટલે દોડ દોડ દોટ મૂકે એટલે કૃષ્ણ દોટ દેતા દેતા પાછા ગાયોને બાંધવા મળે ગૌશાળામાં. માં જશોદા છે એ બરોબર ગાવું દોવાની તૈયારી મળે કરવા. એક બાજુ કૃષ્ણ ગાયું દોતા હોય, એક બાજુ માં જશોદા ગાયું દોતા હોય. પણ આજ પહેલી વાર એવું બને છે, આ લોક ભાગવત છે, કૃષ્ણ એના કક્ષમાં વ્યા જાય છે, મા પાસે નથી જતા.
માને થાય છે ગોવિંદ આવું બન્યું ને એટલે માને શું થયું ખબર? નક્કી કંઈક તોફાન કર્યા છે એ જાણી અને માં છે એ પોતાની ગાવું તો દોવે છે, પણ હજી એમાં ચિત્ત ચોંટતું નથી, એને જ અસર થાય છે. પણ અટારીએ ચડીને વ્રજ હામું જોવે આમ તો બાયુના ટોળા ઊભા છે, ગોપીઓના ટોળા ઊભા છે. એ ટોળા જોયા ને એટલે થયું કે નક્કી આ તોફાન કર્યા એને. જો એ માટે જ બધી બાયુ ભેગી થઈ, પણ બિચારી મને કોઈ કહી કે નહીં, એટલે એકલી એકલી ઊભી એમ કરીને માં જશોદા જ એમ કે ભાઈ કૃષ્ણના કક્ષમાં ગયા. ગોવિંદ ઊંધો હૂતો છે, આ માયાનો કૃષ્ણ છે, ઊંધો હૂતો છે કૃષ્ણ. માં હું કઈ ખબર, ભલે હું તો આજ અને નથી, આજ વાળું કરવા નથી ઊભો કરવો, નક્કી આ તોફાન કર્યા. માં જશોદા અડધીક રાતનું ટાણું થયું, પાછા અટારીએ ચડ્યા. બાપુ વ્રજ હૂતું નથી, બાયું વાતું કરે છે, બેન હા હવે ખબર પડી આપણે ઊંઘ નથી આવતી, આપણે ગમતું નથી, એનું કારણ શું કારણ છે? અકરો આવ્યા હરીને તેડવારે, કે અકરો આવ્યા હરીને તેડવારે, કે રથડા છૂટા છે નંદ દરબાર, ગોકુળ વેલેરા પધારજો રે. એના આવો તો નંદજીની આણ, ગોકુળ વેલેરા પધારજો રે. એ બેનો અક્રૂર આવ્યા છે, એ રથ લઈને આવ્યા છે. હવારે કૃષ્ણ એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે, એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે, એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે.
હે કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે, હે કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે. એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે, બાયુ વ્રજમાં વાતો એવી થાય છે. એ બેન વ્રજમાં આવી જાવ, ખૂણે ખૂણે વાતું થાય કે બેન ભગવાન કૃષ્ણને તેડવા આવ્યા છે. માં જશોદા આવે છે એ બાજુ. બીજી બાઈ કે માને ખબર છે કે ના, એ તો ચોરે ઉતારો છે, જ્ઞાન આવ્યા છે. માને નથી ખબર, નંદરાજાને એકને ખબર છે. માને નથી ખબર તો એને કહેતા નહીં હો. માં જશોદા એમ કે બેન ઊભી રહ્યો, એ બાયું કયો તો કર્યું તમે શું ઊભી? કાંઈ નહીં માં, કાંઈ નહીં, કાંઈ નહીં. તો મને આવું કેમ થાય? પાછા ઘરે આવે. આખી રાત વહી ગઈ. માં જશોદા પડખા ફરે છે. પ્રભાત થઈ, પરોઢ થયું ને પાંજરિયું. બાપુ રોજ કૃષ્ણની વાહળીથી હવાર પડતી હતી હો. રોજ વહેલો જાગીને મારો નારાયણ વાહળી વગાડે, ગામનું હવાર પડે. પણ આજ કેવું થયું? પ્રૌઢ થયું ને, કારણ કે યમુનાને કાંઠે રાધાને દઈને વહી આવ્યો હતો. એ હાલે આ વાહળી તારી પાસે, આજ પછી તને મુરલીધર જોવા નહીં મળે, તને સુદર્શન ચક્રધારી મળશે, તને દ્વારકાધીશ મળશે, પણ આ મુરલીધર નહીં મળે. આ મુરલી તને દીધી, લે રાધા. યમુનાને કાંઠે મળીને આવ્યો હતો. આજ મુરલી વગરનો હૂતો છે ખાટલામાં, વાહળી નથી, વાહળી દેતો આવ્યો હતો એને. અને અહીંયા પ્રૌઢ થયું સાહેબ, વાહળી ન વાગી કૃષ્ણની. પ્રૌઢ થયું ને પાંગરિયું, આજ પાંગળું થાય છે માનું. એ વન વાહલડી વાગી, વનમાં કોકે વગાડી, કૃષ્ણની નહીં. પ્રૌઢ થયું ને એ પાંજરિયું.
ઝબકીને માં જાગ્યા. હાલ વાહિદું કર લઉં. હાથમાં હાવણો લીધો, ધીરે ધીરે માં જશોદા એમ કહેવાય ગાયુંનું વાહિદું કરે છે. અને દ્વારકાધીશે આપણા ગોપાલે, એ નંદરાએ, એ જશોદાના બાળે વિચાર કર્યો કે એકલી છે, હવે મળી લઉં. અને મારે કહેવું કેમ હું ગોકુળ મૂકું છું એ, અને હું ક્યાં મોઢે કહું, મારે વિદાય લેવી કેમ આની પાસેથી, પણ એકલી છે, હાલ મારી માને મનાવી લઉં. અને ધીરે ધીરે ડગલા માંડ્યા અને માં જશોદાનો છેડો પકડે, પાલવ પકડે. માં, એ માં, માં હું બોલે, મૂકી દે મા, માં કરી માં મૂકી દે મારો છેડો. માં ઊભી તો રે, નથી ઊભું રહેવું મારે, આખી રાત માધવ હું હુતી નથી. માં મારે કામ છે તારું, હવે ન ઊભી રહે તો તને મારા હમ છે, મારા હમ છે એ પૂરા ન થયા સાહેબ. તે ગળું રૂંધાણું, કૃષ્ણ ગંભીર બન્યા. મારો ગોપાલ ગંભીર, હાથમાં હાવણો પડી ગયો. અને આમ જા નારાયણને હામું માં ફરી આમ કૃષ્ણની આંખમાં શ્રાવણને ભાદરવો જાય છે. માં જશોદાએ કૃષ્ણનું આવું ચિત્ર પહેલી વાર જોયું કે ગોપાલ આવો, ગોવિંદ હું બધું સહન કરી શકું, તારા મોઢાની ગંભીરતા સહન ન કરી શકું. એમ કરીને ગોઠણિયા ભરી માં થઈ અને ગાલ પકડ્યા, ગોપાલ મને માફ કરી દીકરા, શું થયું બેટા? કૃષ્ણ કાંઈ બોલતા નથી. અને મારે કહેવું શું હવે, શું થયું, મારે કેમ કહેવું? પણ જ્યારે સરસ્વતી કૃષ્ણને મદદ કરતા હોય બાપુ, માં શું બોલ્યા ખબર? આ તો ગોપાલ હવે તું નાનો નથી ને એટલે કહું કે હવે તારે આવા તોફાન ન કરાય, હવે તું નાનો નથી એટલે કહું તને. એ નાનો નથી કીધું, કૃષ્ણને મદદ મળે છે. માં હવે પરિસ્થિતિ એવી થઈ, માં કૃષ્ણના આહુડા લૂછે, કૃષ્ણ માના આહુડા લૂછે છે. આનું નામ ભક્તિ. રામ ભરત ભરત કરે, ભરત રામ રામ કરે, સુદામા કૃષ્ણ કૃષ્ણ કરે, કૃષ્ણ સુદામા સુદામા કરે. ક્યાં ગયો મારો ભામણ, ક્યાં ગયો મારો ગોળ? અહીંયા કૃષ્ણ આહુડા લૂચે છે જશોદાના. માં સાચું કે ખરેખર હું મોટો થઈ ગયો? હા બેટા તું મોટો થઈ ગયો. હજી એકવાર કે ખરેખર માં હું તને મોટો લાગુ છું? હા ગોપાલ હવે તું મોટો છો. ત્યારે કૃષ્ણ કહે છે કે તો માં કે હવે હું મોટો થઈ ગયો હોઉં તો મારે મારી મારી માં દેવકીને જેલમાં છોડાવવા ન જવું જોવે. મારી જન્મ દેનારી જેલમાં બેઠી માં. હવે શું બોલે જશોદા? સાબાશ કાનોડા સાબા, તને કરોડ દિવાળીઓ માધવ, તને કરોડ દિવાળી, દુખિયાનો બેલી થા બાપ. સમય આવી ગયો ગોપાલ. હા માં, કાકા અક્રૂર મને તેડવા આવ્યા છે, એનો સન્નાટો છે ગોકુળમાં. ઉતારે કાકા છે. સવારમાં હું ને દાવ ભૈયા જાય છે, બાબા આવે છે, નંદ બાબા આવે છે. પણ અત્યારે મારા નંદરાય મારા બાબાને ન કહેતા, તા તો બાબો થાંભ લઈને બધ ભરીને ઉભેલો. ગોપાલ, હું અહીંયા ઊભો છું. જશોદા મૂકી ગયો હવે એને, હવે એ મોટો થઈ ગયો, હવે આપણા હાથમાં નહીં રહીએ. એમ કરીને નંદરાયે દોટ દીધી. એ નંદ બાબા, જશોદા અને કૃષ્ણ આમ ત્રણેય આમ કહેવાય પ્રભાતના પોરમાં ભેટીને ઊભા છે. કૃષ્ણના માથા ઉપરમાં જશોદાના નંદરાયના બેના હાથ આમ રહી ગયા છે. બેને બથ ભરીને કૃષ્ણ ઊભા છે. રહ રહ રોવે છે ગોપાલ. હવે જોજો એ બેયની વચ્ચેલી આમ ધીરે ધીરે હાથ હેરવતો હેરવતો કૃષ્ણ કાકા દહક ડગલા કૃષ્ણ પાછળ વયા જાય છે. પહેલું વહેલું વિરાટ રૂપ પાછું દેખાડ્યું હોય ને તો એ નંદ રાજા અને માં જશોદાને દેખાડ્યો છે. સવારમાં કે માં થોડીક વાર પૂરતી ભૂલી જાઓ કે તમારી સાથે ગાયુંનો ગોવાળ ઊભો છે, મેં તમારું ઋણ ખાધું છે, તમારે ખોરડે મોટો થયો છું, અને માગી લ્યો માં જશોદા, માગી લ્યો નંદરાય. આવું માગતા આવડે ને એને ખોરડે જશોદા, એને ખોરડે કૃષ્ણ. અમે માગીએ એમ પેલું તો ઈ માગે કે હતો અવડો નવડો થઈ જાય, જેવડો હતો ને એવડો થઈ જાય, આવો નથી જોવો. એક ભાઈ મને પૂછેલું મને કે નારાયણી સેના કૃષ્ણની સેનાની સામે કેમ રહી? તો ત્યારે મને એવો અર્થ આવ્યો કે ત્યારે યાદ હોય કીધું છે કે અમે તારી મોરલીના અમે ભૂખ્યા છે, હવે તારે જોવું છે આમાં હજી સૂર પડ્યા, મૂક સુદર્શન તારું અને શીરીને જોઈ લે, આમાં તારી સિવાય બીજું કાંઈ પડ્યું હોય તો. આ તો તારી લીલા છે એટલે તું કેમ અમે રમતા જઈએ.
માં જશોદાને કહે છે કે માગ જશોદા. માં કહે છે તમે વાહિંદા કરતા કરતા તને ભજ્યો ને એટલે તું હુંડલામાં આવ્યો. અમારું ભજનનું સાધન જ હુંડલો હતો, એટલે તું હુંડલે આવ્યો છો, એટલે અવડો થઈ જાય. અને ગોપાલ માગવાની વાત કરતો હો, પણ મેં તને ધવરાવ્યો છે, મેં તને ઘોડિયામાં રાખ્યો છે, એટલે હું માતો છું ને, એક મા તરીકે તને ખૂબ આશીર્વાદ આપું. ઝટ જાઓ, કંસનો સંહાર કરો, માં દેવકીને વસુદેવને છોડાવો. અને હવે જો માગવાની વાત કરતો તો માગીએ એટલું તું આપીશ તો સાંભળ કૃષ્ણ, તું મથુરાનો રાજા થા, અને મથુરાના રાજા થાઓ પછી તમારે દાસ દાસીની તો જરૂર પડશે ને ગોપાલ. તો સાંભળી લે કૃષ્ણ, દાસ દાસીની જરૂર પડે તો મને નંદ બાબાને બેયને બોલાવી લેજે, અમે તારા દાસથી રહેશું, કોઈને નહીં કહી કે અમે એના પાલક માવતર છીએ, અમે તારા દાસથી રહેશું, પણ તારી વગરના અમે જીવી નહીં શકાય. ઈ મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તીને મોલે ગયા છો રે, એવો ધાજી એમ મારા વાલાને વટીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને વટીને કેજો રે, મારા વાલાને વઢીને કેજો રે, મારા વાલાને વઢીને કે. એવા જે વાલાને વઢીન કરવા જ પ્રેમ કરીને એની હારે વાતું કરવાનું આવું ભાગવતનું રૂડું આયોજન.